માંડવી તાલુકાના ડોણ ગામે શ્રી જ્યોતેશ્વર મહાદેવ મંદિર ખાતે બ્રહ્મલીન સદગુરુ એકાદશીગિરીજી મહારાજની ચાળીસમી નિર્વાણ તિથિ ઉજવાઈ હતી. મંદિરના અધ્યક્ષ મહંત શ્રી રવિગિરીજી ગુરુ કલ્યાણગીરી મહારાજના પાવન સાનિધ્યમાં મહા અભિષેક તથા ક્ષેત્રપાળ દાદા અને મેલડી માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા સાથે મહાપ્રસાદ અને સંતવાણીના કાર્યક્રમો યોજાયા હતા. પૂર્વ રાત્રિએ કલાકાર હરિભાઈ ગઢવી, નિલેશભાઈ ગઢવી, દેવાંગભાઈ ગઢવી, નરેન્દ્રસિંહ જાડેજાના સુમધુર સ્વરે ભવ્ય સંતવાણી યોજાઈ હતી. આચાર્ય પદે શિવશંકર મહારાજ અને મધુકાંત મહારાજ રહ્યા હતા. શ્રીમહંત કૈલાશ ગિરિજી, શ્રીમહંત ધનંજય ગિરિજી, મહંત શ્રી ભરતગિરિજી, મહંત શ્રી લાલગિરિજી, મહંત શ્રી હંસગિરિજી, મહંત શ્રી યશરાજ ગિરિજી, શ્રી દિગંબર પ્રભાત ગિરિજી, મહંત શ્રી ધીરેન્દ્રપુરીજી, મહંત શ્રી ચંદ્રેશ્વર ગિરિજી, ઓંકાર ગિરિજી, મહંત શ્રી રઘુનંદન ગિરિજી, મહંત શ્રી માધવાનંદ ગિરિજી, આઈ શ્રી ગંગામા, જંગમરાજા રમેશ ડેરુ સહિતના સંતો મહંતોએ આશીર્વાદ પાઠવ્યા હતા. પૂજન વિધિમાં ગોપાલભાઈ ભાનુશાલી, ચંદુભાઈ ભાનુશાલી, માવજી ભાનુશાલી, નવીન ભાનુશાલી, વિનોદ ભાનુશાલી, દીપક ભાનુશાલી, હેમંત ભાનુશાલી, મોહન ભાનુશાલી, હર્ષદ ભાનુશાલી, વાલજી ભાનુશાલી, નરેન્દ્ર ભાનુશાલી સહિતના અગ્રણીઓએ પૂજન વિધિ કરી હતી. માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ સંઘાર, માંડવી તાલુકા પંચાયતના વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજા, માંડવી મામલતદાર વિનોદ ગોકલાણી, કીર્તિ ગોર, લાખુભા જાડેજા, મનસુખ મારુ, પરેશ ચાંદ્રા, રસિક ઠક્કર, બુદિયાભાઈ ભગત, ભીમભા જાડેજા, લાખુભા જાડેજા, ભરતસિંહ જાડેજા, પાચુભા સોઢા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સદગુરુ પૂજ્ય એકાદશીગીરી બાપુની ચાલીસમી નિર્માણ તિથિ પ્રસંગે અહીં જ્યોતેશ્વર ધામમાં પધારેલ સર્વે સેવકો, ભાવિકો તથા આજુબાજુના ગામના અને ખાસ કરીને વિશ્વ સુધી પહોંચાડનાર મીડિયાની ટીમને, દરેક પત્રકારને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. વિશેષમાં જ્યોતેશ્વર મહાદેવનું ધામ એ સમગ્ર કચ્છનું એક એવું આગવું વિશેષતા ધરાવતું સ્થાન છે કે જ્યાં શિવશક્તિના બંનેના બેસણા છે, બંને સ્વયંભૂ છે અને દર વર્ષે શિવલિંગ વધતું જાય છે, જે એનો આગવો એક મહિમા છે. અને દરેકની આસ્થાનું આ કેન્દ્ર દરેકના સહયોગથી, સહકારથી ભવિષ્યમાં પણ આ પ્રકારના અનેક કાર્યક્રમો થાય અને એક એવો ઉત્સવ અહીંયા ઉજવાય અને એના દર્શન પૂજનનો દરેક શિવભક્તોને બહોળી સંખ્યામાં લાભ મળે એવી હું સર્વને અપીલ કરું છું. વિશેષમાં આ સ્થાનમાં અન્નક્ષેત્ર ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ, એમાં પણ અઢીસો જેવી ગાયોનું કે જે માત્ર સેવાના કાર્યમાં છે, દૂધ આપતી નથી પણ સેવાના કાર્યમાં આપણે અહીંયા સેવા જ કરીએ છીએ, એમાં દરેક ગૌ ભક્ત પોતાનો સહયોગ આપે અને ભવિષ્યમાં આપણે આનાથી પણ વધુ સેવા કરી શકીએ એવા સંકલ્પ સાથે દરેક ભાવિક ભક્તોને જ્યોતેશ્વર મહાદેવ અને પૂજ્ય એકાદશી બાપુ વતી ખૂબ ખૂબ આશીર્વાદ અને દરેકનો હું આ સંસ્થાના વતી દરેકનો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું.
Kutch Gatha અને જેકો જેકો ન્યૂઝ ચેનલ વાળા પધાર્યા આહિयूं उन जो ખૂબ ખૂબ આભાર, કારણ કે સનાતન ધર્મ को उजागर करे रहिया आहियूं। अॼु हिन समय में ही जहिड़ी जेको आहे क हिकिड़ी सेकंड में मूंखे ख़बर न हुई की मुंहिंजो वीडियो केॾां फिरे वठो, साम्हूं थी फ़ोन अचे त हीअ ही जहिड़ी जेकी आहे इन जो प्रचार कलां करे ऐं खूब प्रचार सारी रीति करे रहिया। बाबा जो खूब धन्यवाद, आभार मञो ओतिरो ओछो आहे। अने आउं ज्योतिष सचा असीं ज्योतिष सेवक आहियूं, कारण की बचपन थी पंज वर्ष थी करे ज्यां सोत सोत वारा आहियूं तयारु थी अॼु मूंखे ॿासठि वर थिया अने मुंहिंजे बापा जी ॿुधी भगत जी सेवा आहे, लॻभॻ मुंहिंजो ओळखो था। नेवासी वारे जी उमिरि में अॼु बि गाईअ जी जीव ॾियण जी सेवा करी था। अने जॾहिं बापू चयो क गौशाला अने पंहिंजे मंदिर जो विकास कीअं थिए, पाण भेगा थी विकास करियो। ख़ासि आउं यादि ॾियारींदो बापू खे, पोइ वरी पहिलां पंहिंजे डोण में स्कूल जो रूल करो त नीमाबेन आचार्य ख़ुदि आया हुआ, तंहिं अध्यक्ष हुआ, तंहिं गवर्नमेंट में पंहिंजे अध्यक्ष नीमाबेन आचार्य हुआ। ત્યારે ई पाण खे चयो ज्योतिश्वर महादेव जी माता जो मढ़ रुद्राणी जागीर आया आहीं, तीअं इन में पाण खे हिन खे इन में गवर्नमेंट जी स्कीम आहे, इन में खणी अचणो नीमाबेन मों से चई विया हींअर। त इन लाइ करे ख़ासि आउं पत्रकार मित्र खे चवां थो काई मुंहिंजे भेगा अथई अने हिन खे ज़रा आवाज़ पुॼारियो। नीमाबेन हिते पण अची करे चई विया आहीं की पाण खे जॻह जो विकास करिणो आहे, कारण हीअ जॻह जहिड़ी जॻह न आहे, जॾहिं माता जी मढ़ जी जॻह आहे, ज्योतिश्वर महादेव जागीर हुई मड़े, त हीअ जागीर आहे हिकिड़ी। त नीमाबेन राजा पण पोइ वरी पंहिंजे मों से चई विया हींअर चई वाह, त बापू मूं ख़बर बापू ॿुधाई वाह निर्भर सिंह ऐं बि अलॻि ते वाह नीमाबेन खे पाण कोठे आया हुआसीं अने जयेश भाई भेगा आया हुआ, त नीमाबेन कलाक वारो आहे अने खूब मज़ा आई। त हीअ चयो की पाण खे भई विकास यात्रा में खणी अचो, पिंगलेश्वर जो बि थी वियो आहे, पिंगलेश्वर जो बि हिन में अची वियो आहे। त हीअ ज्योतिश्वर महादेव अची अहिड़ी अई मणी पत्रकार खे मित्र खे हिकिड़ी आउं विनती कयां थो आखे हिन खे।
आवाज़ गौर में पुजायो पाण खे। जय ज्योतिश्वर, जय गुरु एकादशी महाराज।
એકાદશ ગિરિજી મહારાજની ચાલીસમી નિર્વાણ તિથિ પ્રસંગે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ આદરણીય સંત શ્રી એવા રવિગીરીજીએ જ્યારે કર્યું છે, ત્યારે આજુબાજુના ગામોના દરેક સમાજના સનાતની ધર્મપ્રેમી ભાઈઓ અહીં ખૂબ આસ્થાપૂર્વક જોડાય છે. શ્રી જ્યોતેશ્વર મહાદેવ એક સ્વયંભૂ લિંગ છે અને એટલો પૌરાણિક અને ઐતિહાસિક મંદિર છે કે જેને જેના દર્શન માટે માણસો દેશ વિદેશમાંથી ખાસ આવતા હોય છે. ત્યારે આ વિકાસ સમિતિ દ્વારા અહીંના મંદિરના વિકાસનું ખૂબ સરસ મજાનું કાર્ય ચાલી રહ્યું છે. ગૌશાળા ટ્રસ્ટ ચાલી રહી છે, જેમાં અઢીસો જેટલી ગાયો પણ છે. ત્યારે હું રવિગીરીજીને ખરેખર હૃદયપૂર્વક વંદન કરી અભિનંદન પાઠવું છું. એટલો સરસ મજાનો આખો સંચાલન એમના ટ્રસ્ટ, એમની સમિતિના માધ્યમથી જ્યારે થઈ રહ્યું છે, ત્યારે મુંબઈ વસતા, બારે વસતા મહાજનો પણ આ ટ્રસ્ટમાં છે, એમનો સાથ સહકાર સહયોગ રહે છે. અને આજરોજ અહીં વિધિવત પૂજા દર્શન કરી, પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યું છે મહાદેવનું, ત્યારે આ સ્થળે વધુને વધુ લોકો દર્શન કરવા આવે જ્યોતેશ્વર મહાદેવના, ત્યાં એવી હું આપના માધ્યમથી વિનંતી કરું છું કે માંડવી તાલુકાના ડોણ ગામે અહીં જ્યોતેશ્વર મહાદેવના મંદિરે ખાસ દર્શન કરવા પધારો. અહીં ખૂબ જ સરસ મજાનું સંચાલન થઈ રહ્યું છે. ટ્રસ્ટ સમિતિ દ્વારા ખૂબ સરસ વિકાસના કાર્યો થઈ રહ્યા છે. આપ સર્વેના આપના ચેનલના માધ્યમથી હું વિનંતી કરીશ કે અહીં દર્શન કરવા આવી અને આ વિકાસ કાર્યોમાં પણ આપ સૌ સહભાગી થાઓ એવો આપના માધ્યમથી વિનંતી કરું છું.